લાલગેટ પોલીસે ભજીયા અને પાનના ગલ્લા પરથી ઝડપી પાડેલા એમડી ડ્રગ્સ મામલે એમડી ડિલિવરી કરનાર ભરૂચ અને મુંબઈના આરોપીઓને પણ ઝડપી પાડ્યા છે. લાલગેટ પોલીસે બાતમીના આધારે ભજીયાની લારી અને પાનના ગલ્લા પરથી એમડી ડ્રગ્સનું વેચાણ કરનાર મોઇનુદ્દીન અંસારી તથા તેમના સાથીદાર જાફર ગોડિલ સાથે ત્રણને ઝડપી પાડ્યા હતા. તો પોલીસ પૂછપરછમાં આ ડ્રગ્સ ભરૂચના જમીર સબ્બીર શેખ મારફતે અતહર મંસૂરી પાસેથી જાફર ગોંડિલ મંગાવતો હોવાનું બહાર આવતા ભરૂચથી અતહર આશિફ મંસૂરી ઝડપી પાડી તે મુંબઈથી જેના પાસેથી એમડી મંગાવતો હતો તે અશરફ સોખિયાને પણ ઝડપી પાડ્યા હતા. જ્યારે પોલીસે ભજીયા અને પાનની લારી પણ કબજે લીધી હતી. Bureau report, Hind T V news, Surat.
અ, આપ લોક જાણો છો તેમ તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લાલગેટ પોલીસ દ્વારા એક એનડીપીએસનો કેસ કરવામાં આવેલ હતો, જેમાં કુલ એકસો ને પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ એમડી રિકવર કરેલું હતું અને ત્રણ આરોપીઓની અ, ધરપકડ કરવામાં આવેલી હતી. આ ત્રણ આરોપીઓની પોલીસ કસ્ટડી રિમાન્ડ દરમિયાન સઘન પૂછપરછ કરતા આ આરોપીઓ આ ડ્રગ્સ ભરૂચથી લાવેલા હતા તેવી માહિતી મળેલી હતી, જે જેને આધારે લાલગેટ પોલીસ દ્વારા ભરૂચની અંદરથી અ, અથર આરીફ મંસૂરી નામના ઈસમની અટકાયત કરવામાં આવેલી હતી. આ અથર આરીફ અંસુરી જે છે એ અહીંયા લાલગેટની અંદર આ લોકોને એમડી સપ્લાય કરતો હતો અને આ અથર આરીફ મંસૂરીની તાત્કાલિક ધરપકડ કર્યા બાદ આ તેનું ઇન્ટ્રોગેશન કરતા અતર આરીફ મંસૂરી એ આમ એમડી બોમ્બેના અશરફ અબ્દુલ રજાક સોખિયા પાસેથી અ, લાવેલ હતો તેમ જણાવતા લાલગેટની ટીમે બોમ્બેમાં રેડ કરી અશરફ અબ્દુલ રજાક સોખિયાની પણ ધરપકડ કરેલી છે. એમ આ ગુનાની અંદર અગાઉ ત્રણ આરોપી અ, પકડાયેલા હતા. એ પછી એક ભરૂચથી અ, અતર આરીફ મંસૂરી અને બોમ્બેથી અશરફ અબ્દુલ રજાક સોખિયાની ધરપકડ કરવામાં આવેલી છે અને આ આખો જે આ લોકોનું રેકેટ છે એ અ, લાલગેટ પોલીસે ઓપન કરેલું છે. હજુ પણ અ- અસ- અ, અશરફ અબ્દુલ રજાક સોખિયા છે એ આ એમડી ક્યાંથી લા- લાવી રહ્યા- લાવે છે તેના માટે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી ફર્ધર તપાસ કરવામાં આવશે અને જે ત્રણ આરોપીઓ લાલગેટ પોલીસ સ્ટેશને પકડેલા છે એ આરોપીઓ કોને કોને વેચતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ લાલગેટ પોલીસ દ્વારા કરવામાં આવશે.